બરાબર છે, આમ રાખી બરાબર છે.
અરે, મળી જાય, બધું મળે, ટેન્શન છોડો.
એનો લાભ લઈ રહ્યા છે. માનવતા મહેમાનો સ્વચ્છતાની સેવાના સૂત્ર ઉજાગર કરી રહ્યા છે. આપ સૌને પણ નમ્ર વિનંતી છે કે કાર્યક્રમમાં વધારે અડચણ ન ઊભી થાય, આપણે પોતાનું સ્થાન ગ્રહણ કરી રાખીએ. માનવતા મહેમાનો સ્ટોલનું નિદર્શન કરવા જશે ત્યારબાદ આપણે અહીંથી રજા લઈશું. તમામ લાભાર્થીઓને નમ્ર વિનંતી છે કે વર્ષાનું વાતાવરણ હોય, આપણે ખૂબ શાંતિપૂર્વક વિવિધ સ્ટોલ ઉપર લાભ લેવા માટે જઈશું. સૌપ્રથમ
આ બાજુ આવજો, એક સામે આવી જાઓ. કૈલાસભાઈ, આ બાજુ આવી જાઓ. હા, એમ. હા, મોકલી આપો. આ બાજુ આવી જાઓ. કૈલાસભાઈ, પાછળ આવી જાઓ. કૈલાસભાઈ, પાછળ આવી જાઓ. હા, બસ, આ બાજુ આવી જાઓ. Okay sir.
માનનીય મુખ્યમંત્રીશ્રીએ પાલનપુરના ડીસા ખાતે આજે ગુજરાતના 14મા તબક્કાના ગરીબ કલ્યાણ મેળાનો આરંભ કર્યો. એની સાથે સાથે દરેક જિલ્લાઓમાં અને મહાનગરપાલિકાઓમાં પણ આ મેળાનો આરંભ થયો છે. આ 14મા તબક્કાના કલ્યાણ મેળામાં ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં લગભગ અત્યાર સુધીમાં લગભગ 67 લાખ લાભાર્થીઓને લાભ લીધો છે અને આજે વલસાડ જિલ્લાના ઓછામાં 181 જેટલા લાભાર્થીઓને લાભ મળવા જઈ રહ્યો છે. એમાં સૌથી વધુ 1200 ઉપર લાભાર્થીઓ છે અને બહેનો પોતાની સ્વરોજગારી ઊભી કરી શકે, ડેરી, દૂધની ડેરીનો વિકાસ કરી શકે અને સખી મંડળો નાના નાના પોતાના બનાવી પોતાના જીવનમાં ખૂબ ઉપયોગ કરી સામાજિક જીવન જીવી શકે અને પોતાના ઉપયોગ કરી શકે એવા ઉદ્દેશથી માનનીય મુખ્યમંત્રીએ પ્રારંભ કરાવેલી યોજનાને આગળ વધારતા ગુજરાત સરકારે આ વખતે ઘણા લાભાર્થીઓને આ યોજનાનો લાભ
15 લાખ રૂપિયાનો સહાય ચેક અહીંથી અર્પણ કરવામાં આવ્યો છે. આપણે સૌ જોરદાર તાળીઓ થકી આ પ્રસંગને વધાવી લઈએ. ત્યારબાદ મિશન મંગલમ યોજના હેઠળ પરિવર્તન ક્લસ્ટર લેવલ ફેડરેશન ગોઠાર એમ મહેમાનોના વરદ હસ્તે એમને 8 લાખ રૂપિયાનો ચેક અહીંથી વિતરણ કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મિશન મંગલમ યોજના હેઠળ સાંઈ દર્શન થકી એના સહભાગી બનીએ કે જ્યારે લાભાર્થીઓને એને લાભ મળી રહ્યા છે. આગળ મિશન મંગલમ યોજના હેઠળ આશાપુરા સ્વસહાય જૂથ ભદેલી, જેમને પણ 6 લાખ રૂપિયાનો ચેક અહીંથી માનવંતા મહેમાનોના વરદ હસ્તે એનાયત કરવામાં આવી રહ્યો છે. આગળ આકસ્મિક મૃત્યુ સહાય અહીંથી અર્પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મિશન મંગલમ યોજના હેઠળ પ્રેરણા ક્લસ્ટર લેવલ ફેડરેશન મોતીવાડા અહીંથી અર્પણ કરવામાં આવી રહ્યો છે. આગળ આકસ્મિક મૃત્યુ આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, પાડતા રહીએ, કારણ કે આપણા વિસ્તારના લાભાર્થીઓને આ સુંદર લાભ મળી રહ્યા છે. ત્યારબાદ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ દ્વારા મુકેશભાઈ ઉત્તમભાઈ પટેલ, જેમને કરવામાં આવી રહ્યું છે. આગળ પ્રધાન આ પ્રસંગના ભાગીદાર બનીએ. પ્રધાનમંત્રી આવાસ એનાયત કરવામાં આવી રહ્યો છે. મિત્રો, આપણે સૌ તાળીઓ પાડતા રહીએ. અંત્યેષ્ટિ સહાય યોજના હેઠળ શ્રી માનવ કલ્યાણ યોજના હેઠળ છે. માનવ કલ્યાણ યોજના હેઠળ પટેલ અલય મુકેશભાઈ, ગામ છરવાડા, જેમને પણ 8,924 છે. આપણે સૌ તાળીઓથી આ પ્રસંગને વધાવીએ. ત્યારબાદ માનવ કલ્યાણ યોજના રહીએ આપણે. ત્યારબાદ માનવ કલ્યાણ યોજના હેઠળ સહાય પણ કરવામાં આવી રહી છે. ત્યારબાદ સ્માર્ટફોન ખરીદી સહાય યોજના હેઠળ દીપક એનાયત કરવામાં આવી રહ્યો છે. સ્માર્ટફોન ખરીદી સહાય યોજના હેઠળ દિનેશભાઈ શંકરભાઈ પટેલને અહીંથી 6 ઓર્ડર અહીંથી અર્પણ કરવામાં આવી રહ્યો છે. સ્માર્ટફોન ખરીદી સહાય યોજના હેઠળ રાજેશભાઈ ટીકુભાઈ પટેલ અહીંથી એનાયત કરવામાં આવી રહ્યો છે, આપવામાં આવી રહ્યો છે.
આપવામાં આવી રહ્યો છે. મિત્રો, આપણે સૌ જોરદાર તાળીઓ થકી આપણા માનવતા મહેમાનો અને તમામ લાભાર્થીઓ માટે આપણે જોરદાર તાળીઓ. અહીં આપણા લાભાર્થીઓને પ્રાપ્ત થયા અને એની સાથે જ અલગ અલગ વિવિધ પાત્ર રહેશે. મિત્રો, કાર્યક્રમને આગળ વધારતા આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીના રાજ્ય કક્ષાના કાર્યક્રમનું આપણે જીવંત પ્રસારણ નિહાળીએ.
આ જિલ્લો નવ થી કુદરતી રીતે વરસાદ પણ સારો થયો છે, જેને કારણે દાંતીવાડા, સીપુ જેવા ડેમોમાંથી મળતો થયો છે. આ વિસ્તારમાં ખાસ કરીને ડીસા તાલુકો, કે જે બટાકાની નગરી તરીકે ઓળખાય છે, કિનારાના વિસ્તારમાં ઉપલબ્ધ ભૂજળ જે પાણી કે જેના થકી અત્યાર સુધી આ સમગ્ર પશ્ચિમ બનાસકાંઠાને પીવાનું પાણી પૂરું પાડવામાં આવતું હતું. રાજ્ય સરકાર એટલે પાણી પુરવઠા વિભાગ દ્વારા આકોલ ખાતે પાણી પ્લાન્ટ
મિત્રો, વરસાદની ટેકનિકલ ખામીઓ આવી શકે છે, પણ એની સાથે જ આપ સૌને જણાવી દઉં કે આ ગરીબ કલ્યાણ મેળા પહેલાં વલસાડ જિલ્લામાં 13,186 લાભાર્થીઓને કુલ 29 કરોડથી પણ વધુની સહાય આપણે આપી ચૂક્યા છે. વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માનવ કલ્યાણ યોજના, સખી મંડળોને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ, સ્વસહાય જૂથોને બેંક લોન, સ્માર્ટફોન યોજના, વાલી દીકરી યોજના, પંડિત દીનદયાલ આવાસ યોજના, માનવ ગરિમા યોજના, વિધવા સહાય, વૃદ્ધ નિરાધાર સહાય જેવી અનેક યોજનાઓના લાભ આપણે આપી ચૂક્યા છે. અને એની સાથે જ આજરોજ આદિજાતિ વિકાસ વિભાગના 45, આરોગ્ય વિભાગના 181, ઉદ્યોગ અને ખાણ ખનીજ વિભાગના 993 અને બાળ વિકાસ વિભાગના 32, શ્રમ અને રોજગાર વિભાગના 11, એમ કુલ મળીને 1601 આજે આપણે આપવા જઈ રહ્યા છીએ. અને ગરીબ કલ્યાણ મેળા બાદ પણ 268 જેટલા લાભ છે. મિત્રો, તો ગુજરાત સરકારની આ અનેક કલ્યાણકારી યોજનાઓ કે જેમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સુશાસનના આ સંકલ્પની સાથે જનકલ્યાણ.
આજે ગુજરાત સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષપણા હેઠળ પાલનપુરના ડીસા ખાતે 14મા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયું છે અને તે પ્રસંગે દરેક જિલ્લાઓમાં પણ આ રીતના મેળાઓનું આયોજન થયું છે. એમાં આપણા વલસાડ જિલ્લાના આ મેળામાં ડુંગરી ખાતે, પારડી તાલુકાના ડુંગરી ખાતે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ મનુભાઈ, મારા સાથી ધારાસભ્યશ્રીઓ જીતુભાઈ, ભરતભાઈ, અરવિંદભાઈ, જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, આપણા એસપી સાહેબ, મંચ પર ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને સૌથી મોટી સંખ્યામાં પધારેલ આપ લાભાર્થી ભાઈઓ અને બહેનો, સૌને નમસ્કાર. આપણે જાણીએ છીએ કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી થયા ત્યારથી એમણે સમાજના દરેક તબક્કાના લોકોનો વિકાસ થાય, લોકોની આવક વધે, લોકો સ્વરોજગારી પેદા કરે એના માટે અનેક પ્રયત્નો કર્યા. શિક્ષણ આપવું જ જોઈએ એના માટે શાળા પ્રવેશોત્સવ કર્યો, ઉદ્યોગો અને રોજગારી વધે એ માટે વાઇબ્રન્ટ ગુજરાત કર્યું અને જે રીતે આદિવાસીઓની વસ્તી વધારે છે તે માટે વનબંધુ કલ્યાણ યોજના બનાવીને દરેક આદિવાસી વિસ્તારમાં રસ્તા, પાણી અને રોજગારીના, ખેતીના વિકાસના અનેક કામો કર્યા અને તે જ રીતે સાગર ખેડૂતો માટે સાગર ખેડૂત યોજના બનાવી અને સાગર ખેડૂત યોજના અંતર્ગત દરેક સાગર ખેડૂતોને આદિવાસી વિસ્તારોમાં સબસ્ટેશનથી લઈને અનેકવિધ કામો આ યોજનાઓ હેઠળ કરીને ત્યાર પછી દરેક લાભાર્થીને એનો લાભ સીધે સીધો મળી જાય, લાભાર્થીઓ સાથે સીધો સંપર્ક થાય એના માટે દરેક લાભાર્થીને મળીને આ આપણે લાભો આપીએ એના માટે 2009માં આ ગરીબ કલ્યાણ લાભાર્થી મેળાનો જે આયોજન થયું તેનો આજે આ 14મો તબક્કો છે. અત્યાર સુધીમાં લગભગ 2009થી 1600થી વધુ આવા મેળાઓ યોજાયા છે અને તેમાં 1 કરોડ 66 લાખ લોકોએ આનો લાભ લીધો છે અને આજે સમગ્ર રાજ્યમાં લગભગ 1 કરોડ લોકોને આનો લાભ મળવાનો છે અને લગભગ 318 કરોડની સહાય આપવાના છે. અને એ પ્રસંગે આપણા વલસાડ જિલ્લામાં 1681 લાભાર્થીઓને 3 કરોડ 70-78 લાખની સહાય મળવાની છે. એમાં વિશેષ વાત એ છે કે સૌથી વધુ લાભાર્થીઓ મહિલાઓ છે. આ રીતે આપણી સરકારે જે અનેકવિધ યોજનાઓ રજૂ કરી છે એમાં આયુષ્યમાન ભારત હોય કે સ્વરોજગારી માટે બહેનોને સખી મંડળોને મદદ કરવાની હોય કે પછી દૂધ મંડળીઓને મદદ કરવાની હોય, આવા દરેક લાભો જેમાં જો મકાન ખરીદવામાં આવે તો સ્ટેમ્પ ડ્યુટીમાં બહેનોને માફ કરવામાં આવે, એટલે કે બહેનો પણ મિલકત ધરાવતી થાય. એટલે સ્ત્રી સશક્તિકરણ માટે જે મોદીજીએ જે યોજના શરૂ કરેલી એને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પણ આગળ ચલાવી રહ્યા છે. આપણા દરેક સ્ટોલ ઉપરથી દરેક લાભાર્થીઓને લાભ મળવાના છે. ત્યારે ફરીથી આપ સૌ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા, સૌને અભિનંદન આપું છું. આપણે સૌ સાથે રહીને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદીજી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જે કામગીરી કરી રહ્યા છે એને અભિનંદન આપીએ, બિરદાવીએ અને સૌ સાથે રહીને આપણા ગુજરાતનો અને દેશનો વિકાસ કરીએ એવી શુભેચ્છા. આભાર. ભારત માતા.
સંકલિત કરવામાં આવ્યા છે. એટલે કે ખેતી હોય કે પશુપાલન, હવે એક જ મંચ પર બધા જ ઉકેલ ઉપલબ્ધ છે.
આ સોલર કંપનીમાંથી આ ટ્રેક્ટર મશીનની ખરીદી કરી. અમને સહાયની રકમ મળી રહી.
આ અદ્ભુત અને ઇનોવેટિવ પોર્ટલ ખેડૂતો માટે એક એવો જાદુઈ ચિરાગ છે જે તેમને બધી મૂંઝવણોનો તત્કાલમાં ઉકેલ લાવી શકે છે. સેન્ટર અથવા જનસેવા કેન્દ્ર પર જઈને ખેડૂત આઈ ખેડૂતની વેબસાઇટ પર લોગિન કરીને ખેતી વિષયક વિવિધ યોજનાઓની જાણકારી મેળવી શકે છે. અને એટલું જ નહીં, તે યોજનાઓનો લાભ મેળવવા માટે વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પર રાજ્યના ખેતીવાડી ખાતા અંતર્ગત આવેલ તમામ ખેતી ઉત્પાદન વિષયક યોજનાઓની માહિતી આપવામાં આવે છે. ફક્ત એક ક્લિકમાં જ મળી જાય છે. સાથે જ જંતુનાશક દવાઓનો છંટકાવ દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને સાર્થકતા સમી નજીક આવતી સોપાન એટલે કે ડ્રોન ખેતરોમાં જંતુનાશક દવાઓના છંટકાવ માટે એક આશીર્વાદરૂપ ઉપાય છે. આ પોર્ટલ પર ખેડૂતને મળતા વિવિધ પુરસ્કાર, નવીનતમ ટેકનોલોજીના સંશોધનો, કૃષિ યાંત્રિકીકરણ, ખેતીની ખર્ચ વિષયક
મેટ્રોલોજીકલ વિભાગ, ગુજરાત સરકાર.
જ્યાં હરિયાળી જીવાતોથી વારમાસી રતનાશે ખુશખુશાલ અને આ શક્ય બન્યું છે ધરતી સંકલ્પ શક્તિ, ભવિષ્યદર્શી યોજના અને દૂરદર્શી નીતિ
આપણા માનવંતા મહેમાનો અહીં ઉપસ્થિત થયા છે. ત્યારબાદ માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરવા માટે નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વલસાડ એ બી ડાંગી સાહેબને હું વિનંતી કરું કે એમનું પુષ્પગુચ્છ દ્વારા તાળીઓ પાડીને આ પ્રસંગના ભાગીદાર બનીએ, કારણ કે આ જ એ પ્રસંગ છે જ્યારે આપણા સ્વાગત કરશો. ના મિત્રોને હું વિનંતી કરીશ કે સૌ આપણા માનવંતા મહેમાનોનું પુષ્પગુચ્છ.
થકી સ્વાગત કરશો અને હર્ષની લાગણીથી આ શબ્દો થકી સ્વાગત કરીએ છીએ કે રીત અમારી નોખી અને રિવાજ અમારા નોખા, રીત અમારી નોખી અને રિવાજ અમારા નોખા, અમારે મન તો આ શબ્દો જ કંકુરે ચોખા. આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ ફરી એકવાર. મિત્રો, હવે કાર્યક્રમને આગળ વધારતા.